આ વખતે દેશમાં પડી રહેલી ગરમીએ રેકોર્ડ બ્રેક કર્યો છે. લોકોને તડકાથી અને લૂથી બચવા માટે વારંવાર સલાહ પણ આપવામાં આવે છે, છતાં પણ હીટ સ્ટ્રોકથી બેભાન થવાના ઘણા કિસ્સા સામે આવે છે. પરંતુ આવું શું કામ થાય છે તેના વિશે જણાવીએ. જ્યારે પણ પ્રચંડ ગરમીમાં આપણને લૂ લાગે છે ત્યારે આપણા શરીરનું તાપમાન અચાનક વધવા લાગે છે. આ તકલીફ એ લોકોમાં વધારે જોવા મળે છે જે લોકો ઓછું પાણી પીવે છે. આવા લોકોનું શરીર ડિહાઇડ્રેટ રહે છે અને બહારનું તાપમાન સહન કરી શકાતું નથી. આ ઉપરાંત જો કોઈ ઠંડી જગ્યામાંથી અચાનક ગરમ જગ્યા પર નીકળે છે તો આવા સમયે માણસને ચક્કર આવવા અથવા બેભાન થવાની શક્યતા વધી જાય છે. એટલે કે જો શરીરનું તાપમાન ઝડપથી બદલાય છે તેવા સમયે વ્યક્તિ બેભાન અવસ્થામાં જતો રહે છે. એટલે હંમેશા આ વાતનું ધ્યાન રાખવું કે ઠંડકવાળી જગ્યામાંથી સીધું તાપમાનવાળી જગ્યા પર ન જવું જોઈએ. ખાસ કરીને ઉનાળાની સિઝનમાં વારંવાર પાણી પીવું જોઈએ. ઉપરાંત લીંબુ પાણી અથવા તો શરબત પણ પી શકો છો, જેનાથી તમારું શરીર ડિહાઇડ્રેટ રહેશે અને ચક્કર આવવાની કે બેભાન થવાની એકદમ નહિવત શક્યતા રહેશે.